નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ ચાર અગિયાર બે હજાર પચીસ અને વાર મંગળવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા વીસ કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે એક હજાર અગિયારથી એકતાલીસો ઇઠ્ઠોતેર, ઈસબગુલ જે છે બે હજારથી પચીસો ને એકાવન, તલ સફેદ જેના છે પંદરસોથી બે હજાર પચાસ, રાયડો જે છે બારસો એકોતેરથી બારસો પંચોતેર, જીરું જેનો નીચો ભાવ છે ત્રણ હજાર અને ઊંચા ઊંચો ભાવ છે બેતાલીસો ને નેવું, મેથી જે છે નવસો અગિયારથી નવસો એકવીસ અને હવે છેલ્લે છે ધાણા જે છે ચૌદસો પાસઠથી ચૌદસો પાસઠ, સુવા જે છે અગિયારસો બ્યાસીથી સોળસો પંચાવન અને વરિયાળી જે છે એક હજારથી લઈને ચાર હજાર ને નવસો. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.